આજે હું તમારા માટે રાજકોટના સેન્ટરમાં સાતસો સ્ક્વેર ફીટનો two B H K fully furnished flat લઈને આવી ગયો છું. ગ્રાઉન્ડ ફ્લોર પર તમારા વાહનો માટેનું પાર્કિંગ. આ છે તમારો living area, dining area, kitchen area, first wash area, store room, first bedroom with attach toilet. આ છે તમારી first balcony, second wash area, second bedroom with attach toilet. સુવિધાઓમાં અહીં તમને બે એસી, ટીવી યુનિટ, બે bed, sofa, gas line, P O P and lighting તથા પાણીની ફૂલ સગવડ મળશે. અહીંની એમિનિટીઝની વાત કરીએ તો અહીં તમને solar water heater, manual lift, C C T V and security guard મળશે. આ ફ્લેટ શાંત અને હવાઉજાસયુક્ત વિસ્તારની સાથે જ એસ્ટ્રોન ચોક, વિરાણી ચોક, યાજ્ઞિક રોડ, સ્કૂલ, હોસ્પિટલ, બેંક, એટીએમ, શાક માર્કેટ અને સુપર માર્કેટ થી તદ્દન નજીક છે. તો પછી રાહ શેની? આજે જ સ્ક્રીન પર આપેલ નંબરનો કોન્ટેક્ટ કરો.